આપણે જબરદસ્ત જવાબ આપવાનો છે. અને એમાં કોંગ્રેસના મિત્રો તો ખરા જ, આપણા એક ભાઈ નીકળ્યા છે ભારત જોડો કરવા, એ યાત્રામાં ચાલી શકે, રાજકારણમાં ન ચાલે. એટલે તમે એક વસ્તુનો વિચાર કરો કે જે માણસ અહીંયા તમે એને ઊભો નહોતો રાખતા કે ઊભા નહોતો રાખવા, મતલબ ગુજરાતની વાત નથી કરતો, હિન્દુસ્તાનની અંદર એ માણસ તમારી છાતી પર પગ મૂકી અને દેશ વિદેશમાં એને પોતાના નામનો ડંકો વગાડીને, પોતાના નામનો નહીં, આપણા સમગ્ર ભારતીયોના નામનો. આજે આપણે બધા આમ ગરદન ઊંચી કરીને ફરી રહ્યા છીએ કે અમે હિન્દુસ્તાની છીએ, અમે હિન્દુસ્તાનના છીએ, અમે ઇન્ડિયનો છીએ, અમે કોઈનાથી ઓછા ઉતરે એમાંના નથી, અમે આંખમાં આંખ નાખીને વાત કરનારા માણસો છીએ. તો આ માણસને જે હેરાન કરવામાં લોકોએ બાકી નથી રાખ્યું, એવા લોકોને આપણે જબરદસ્ત જવાબ આપવાનો છે. અને એમાં કોંગ્રેસના મિત્રો તો ખરા જ, આપણા એક ભાઈ નીકળ્યા છે ભારત જોડો કરવા, એ યાત્રામાં ચાલી શકે, રાજકારણમાં ન ચાલે. યાત્રામાં ચાલવા માટે પચીસ હજારના બૂટ જોઈએ, શૂઝ જોઈએ. રાજકારણમાં ચાલવા માટે દિલની અંદર નિયત જોઈએ ને દિમાગ જોઈએ. એ તમે બે હજાર અઢી હજાર કિલોમીટર ગમે એટલા ચાલો, એનાથી કાંઈ ફરક ના પડે. મને તો ઘણીવાર નવાઈ લાગે છે કે કોઈ પણ માણસ કંઈ પણ કારણ વગર અઢી હજાર કિલોમીટર ચાલવા નીકળ્યો છે, બોલો, કોઈ લેવા દેવા વગરનો. અને બીજું, પહેલા કપડા ઉપર જનોઈ પહેરીને મંદિર મંદિરની યાત્રા કરી, હવે મોંઘા મોંઘા જોડા પહેરીને ભારત યાત્રા કરી રહ્યા છે. કારણ કે એમણે જોયું આમાં ભગવાન પણ એમને હેલ્પ નહીં કરે, આ મેદાનમાં આ રીતે ઉતરવું પડશે. અને આવા માણસ આપણા શ્રી રાહુલ ગાંધી સાહેબ, એમને એક વસ્તુ મને નવાઈ લાગે છે, ઘણી હમણાં મારા મિત્રને વાત કરતો હતો કે મારા ખ્યાલથી કોંગ્રેસ વાળાઓ સોનિયાજીને ઠગી રહ્યા છે. હાઈ કમાન્ડ પાસેથી પૈસા લઈ આવો કે આપણે મેડમ જીતવાના છીએ, આપણી હવા ચાલી રહી છે, રાહુલ ગાંધી પણ યાત્રા પર નીકળી રહ્યા છે, ત્યાંથી પૈસા લઈ આવો. અને બરાબર જાણે છે કે જીતવાના તો નથી, તો પૈસા લઈને એરપોર્ટ ઉપર આવો, તમારા આટલા, તમારા આટલા, તમારા આટલા કરીને છૂટા થઈ જાઓ, અને જે થોડા બચે પછી ખર્ચો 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 દેખાડો અને મજા કરો. આ બધું સોનિયાબેનને મજા આવી જાય કે ચલો ભાઈ મારા માણસોએ મહેનત કરી, અને આ બધું આ લોકોને ખિસ્સા ભરાઈ જાય. તો આવી કોંગ્રેસની વચ્ચે આપણે લડવાનું છે ને, લડવાનું છે એ રીતે, કારણ કે એક વાત બીજી તમને ભયંકર વાત કહું, છવ્વીસ અગિયાર હમણાં જ ગઈ પરમ દિવસે, ત્યારે અમે તો મુંબઈમાં જ હતા, બધાએ જોયું હશે. છવ્વીસ અગિયાર પછી દિગ્વિજયસિંહ ને બીજા બધા અમુક હતા લેભાગુ એમની જોડે, એમણે એક ચોપડી બહાર પાડેલી કે આ તો આરએસએસ નું કાર્ય છે, આ આરએસએસ વાળાએ હુમલો કરાવડાવ્યો છે. આરએસએસ નું નામ એટલું બદનામ કરવાની એ લોકોએ કોશિશ કરી અને પછી હિન્દુ ટેરર લઈ આવ્યા કે હિન્દુ ટેરર છે, આ હિન્દુઓ ભેગા થઈને આ કરી રહ્યા છે. એમાં એમની કઈ જાણી નહીં, કારણ કે પ્રજા બરાબર જાણી ગઈ હતી કે આટલો મોટો એટેક થયો છે. અને શિવરાજ પાટીલ સાહેબ જે મિનિસ્ટર હતા, આપણા હોમ મિનિસ્ટર હતા ત્યાંના, એને જયારે આર્મી વાળાએ કહ્યું કે ભાઈ તમે અમને પરમિશન આપો તો અમે એટેક કરી શકીએ, તો પેલા કે ના, મનમોહન સિંહ કે ના, કોઈ એટેક કરવાની જરૂર નથી. અને આ બાજુ આવું કોઈ છમકલું પાછું કર્યું એટલે મોદી સાહેબે પછી એટેક ઠોકી દીધો, એ સર્જિકલ સ્ટ્રાઇક કરી દીધી. એ સર્જિકલ સ્ટ્રાઇક કરી તો એમાંય કોંગ્રેસ વાળા માનવા તૈયાર નતા કે ના ના કોણે કરી છે, અમને પ્રૂફ આપો, આ દેખાડો, તે દેખાડો. તો નવાઈની વાત લાગે તમને કે તમે આપણા દેશના નાગરિક છો કે દુશ્મન દેશના નાગરિક? તમે શું કરવા માંગો છો? તમે કોને સપોર્ટ કરી રહ્યા છો? તમે આવી વાતો કરીને જે આપણું આર્મી જે છે એનું મનોબળ તમે તોડી નાખવા માંગો છો. રફેલ લઈ આવ્યા તો આ લોકોએ બુમાબૂમ કરી કે રફેલની અંદર પૈસા ખાધા, કારણ કે કોંગ્રેસ વાળાને તો પોતે જેવા છે એવા જ બીજા લોકો દેખાવાના હતા કે આ લોકો પૈસા ખાધા હશે. પછી ફ્રાન્સમાંથી નનૈયો આવ્યો, આ લોકોએ કીધું આ જોઈ લો ચોપડા. સુપ્રીમ કોર્ટની અંદર મામલો ગયો. સુપ્રીમ કોર્ટ વાળાએ કહ્યું કે તમે કઈ ગાંડા થઈ ગયા? અને રાહુલ ગાંધીએ માફી માંગવી પડેલી. જ્યારે એમણે કહ્યું કે ચોકીદાર ચોર હે આવું બોલ્યા ત્યારે સુપ્રીમ કોર્ટે ખખડાવેલા, ત્યારે આ ભાઈએ માફી માંગી હતી. છતાં એમનામાં અક્કલ નથી આવતી કે મોદી કંઈ પણ કરે કે મોદીને કોઈ પણ રીતે ઉતારી પાડવો, એમને હલકો ચીતરવો, આ કોંગ્રેસની મેન્ટાલિટી છે. પછી આવી વાત ત્રણસો સિત્તેર ની કલમ. અને તમે એક વસ્તુ જોજો, બીજેપીએ, ભાજપાએ જે કર્યું છે ખુલ્લે આમ કર્યું છે, ડંકાની ચોટ ઉપર કર્યું છે, કહીને કર્યું છે. કુલડીમાં ગોળ નથી ભાંગ્યો કે છાશ લેવા જવું ને દોણી સંતાડવી એ કામ નથી કર્યા. ખુલ્લું એમના સંકલ્પ પત્રમાં રહેતું હતું કે અમે થ્રી સેવન્ટી કાઢવાના છીએ, અમે રામ મંદિર બાંધવાના છીએ.
આ બધી વસ્તુ એમને ખુલ્લે આમ કહી છે. અને હવે તો યુનિફોર્મ સિવિલ કોડ પણ આવી રહ્યો છે, એ પણ તમે જોશો. એટલે જે કામ કરે છે ખુલ્લી છાતીએ કરે છે. તો થ્રી સેવન્ટી નું જયારે આ થયું ત્યારે હમણાંના એમના જે કોંગ્રેસના પ્રમુખ થયા છે નવા નવા ખડગે સાહેબ, ખડગે સાહેબ પાર્લામેન્ટમાં એમ કહે છે કે જો આ થ્રી સેવન્ટી થઈ તો લોહીની નદીઓ વહેશે. તમે વિચાર કરો, આ વિરોધ પક્ષના નેતા ત્યારે પણ હતા એ કે લોહીની નદીઓ વહેશે, આવું ઉચ્ચારણ તમે પાર્લામેન્ટમાં કેવી રીતે કરી શકો? અને જ્યારે થ્રી સેવન્ટી કલમ તો ટેમ્પરરી હતી, આ ટેમ્પરરી કલમ હતી. બાબા સાહેબ આંબેડકરે પણ કઈ ખબર નહીં ટેમ્પરરી છે, આ પરમેનન્ટ નથી. પણ એ ટેમ્પરરી ટેમ્પરરી કરતા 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 એ જે ઘો ઘૂસી ગઈ ઘરમાં, એનું કારણ એ હતું જે આ મોદી સાહેબને જડથી ઉખાડીને ફેંકી આ થ્રી સેવન્ટી. આજે તમે વિચાર કરો, કાશ્મીરની અંદર છપ્પન હજાર કરોડનું રોકાણ આવ્યું છે. છપ્પન હજાર કરોડનું, લગભગ ત્રીસ હજાર જેટલા સરપંચો છે. અને હવે ઇલેક્શન થવા જઈ રહ્યું છે. લોકો ધાડાના ધાડા આવ્યા હતા ફોરેન કન્ટ્રીના જોવા માટે કે આજે ઇન્ડિયા વાળા કે છે, ભાજપ વાળા કે છે, સાચું છે કે ખોટું છે, ખરેખર શાંતિ છે કે નહીં? અને ત્યાં એ લોકોએ જોયું કે ના, બધું વ્યવસ્થિત ચાલી રહ્યું છે, પથ્થરમારો બંધ થઈ ગયો છે. અને પેલી મહેબૂબા મુફ્તીજી, જેના માથા પર દુપટ્ટો છે અને અકલ ઉપર પડદો છે, એ પાછા કહે કે તમારો ઝંડો પકડવા માટે પણ કોઈ જીવતો નહીં હોય. તમે વિચાર કરો, આ લોકોની તાકાત, તમે બેફામ બોલવાની નફટાઈ તમે જુઓ કે તમારો ઝંડો પકડવા માટે પણ કોઈ હાજર નહીં હોય. આવી આવા ઉચ્ચારણ એ લોકોએ કર્યા છે. અને જ્યારે હોય ત્યારે પાકિસ્તાનના ખોળામાં બેસી જવાનું, પાકિસ્તાન વાલા છે, પાકિસ્તાન જોડે વાત કરો, આ બધી ખૂણામરકી ચાલતી હોય. અને મોદી સાહેબે ખુલ્લું કહ્યું કે જો ભાઈ, ગોળી અને બોમ્બના ધડાકા વચ્ચે વાત નહીં થાય, અમે પાકિસ્તાન જોડે વાત નહીં કરીએ, પૂર્ણ વિરામ મૂકી દીધો. આ બાજુ એટલે એ લોકો ત્યાં ભરાણા કે આ તો કશું થતું નથી. પછી મુદ્દો આવ્યો કાશી વિશ્વનાથ મંદિરનો. જો તમારામાંથી કોઈ ગયું હોય તો જજો, ખરેખર પાવન દ્રશ્ય છે. જે સુંદર કોરિડોર બનાવી છે ત્યાં આગળ, ગંગાનું પાણી ત્યાં સુધી જાય એવી જે વ્યવસ્થા કરી છે. એટલે હિન્દુત્વ એટલે માત્ર હિન્દુત્વ એવું હિન્દુત્વ નહીં, કે મને બીજા ન ગમે કે મુસલમાનો ન ગમે એવું હિન્દુત્વ નહીં. અને આ જે દુષ્પ્રચાર કરેલો હતો, સૌથી મહત્વની વાત હું કહું છું, મોદીના નામે આજે દુષ્પ્રચાર ચાલતો હતો બે હજાર બે થી કે મોદી મુસલમાન વિરોધી છે, મોદી મુસલમાનોને કાપી નાખશે, મોદી લોહિયાળ ક્રાંતિ કરી નાખશે. એ જે ચલાવતા હતા, એ જે ગાણા ગાતા હતા એ લોકો એ લોકો એ ભૂલી ગયા કે તમામ મુસ્લિમ દેશો તમામ મુસ્લિમ દેશો મોદીના ભાઈબંધ છે. સાઉદી અરેબિયા હોય કે યુએઈ હોય કે જે કન્ટ્રી હોય, બધા મોદી સાહેબના ભાઈબંધ છે. ત્યાં સુધી કે સાઉદી વાળા તો ત્યાં આગળ તમને મંદિર ખોલવાની પણ પરમિશન આપી દીધી. અબુધાબીની અંદર પણ મંદિર છે, દુબઈની અંદર પણ મંદિર છે આપણા. ત્યાં સુધી કે સાઉદીનો શેખ જે છે એને માથા ઉપર ગીતા રાખી હતી અને એનું એને પ્રસ્થાપિત કરી હતી. જે મોદી વિશે તમે ગાણા ગાતા હતા કે તો મોદી તો દુશ્મન છે મુસલમાનો, એ મોદી તો દોસ્ત થઈ ગયો. એટલે આ લોકો એમાંય મોઢામાં આંગળી નાખી કે આને પકડવું ક્યાંથી? કારણ કે લોકો જાણે છે કે અહીંના જે નખોદિયાઓ બોલે છે ખોટે ખોટું, એમની વાતમાં આવવું નહીં. એ લોકોએ પોતાની રીતે સ્વતંત્ર તપાસ કરેલી અને ખબર પડી કે ના, આ લોકો જે મોદીને બ્લેમ કરે છે એવું તો કશું છે જ નહીં. મોદી સાવ નખશીખ રીતે સમાજ સેવક છે ને બધાનું ભલું કરવા માંગે છે. મોદી બધાનું ભલું કરવા માંગે છે. હું અગાઉ પણ મારી ઘણી સભાઓમાં બોલી ચૂક્યો છું કે જ્યારે આ તમારો નર્મદા યોજના આવી તો મોદી એમ કહ્યું હતું કે કોઈ પણ મુસલમાનના ઘરમાં આનું પાણી નહીં જાય. દરેક જણા પાસે જતું હતું. આ એક્સપ્રેસ છે, મોદી એમ કહ્યું કોઈ મુસલમાનની ગાડી અહીંયા આગળ નહીં ચાલે. જે જેવું એજ્યુકેશન હોય તો મોદી એમ કહ્યું કે ના, કોઈ મુસલમાનના છોકરા નહીં ભણે. અરે મોદી જે વાત કરી ગયા છે, કોંગ્રેસ વાળાએ એમના બાપ જન્મારામાં નહીં વિચારી હોય. એમણે મુસલમાનો માટે એ કહ્યું હતું કે એક હાથમાં કુરાન અને બીજા હાથમાં કમ્પ્યુટર. મોદી આ વાત કરવા માંગતા હતા. મોદી આજે મુસલમાનો છે એને ભણાવવા માંગે છે, એમનો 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 ઉત્થાન થાય એવી વાતો કરતા હતા, ઉદ્ધાર થાય એવી વાતો કરતા હતા. પણ આજે મુસલમાનના જે અમુક નેતાઓ છે જે હમણાં અહીંયા આંટા મારી રહ્યા છે, એ જ ઈચ્છે છે કે અમારી પ્રજા, અમારી કોમ જે છે અમારા અંગૂઠા નીચે રહે, એ વિચારે નહીં. વિચારે તો બે સવાલ કરે ને. એમને ધર્મની અંદર જ ફેરવીને રાખો, માત્ર ધર્મની વાતો કરે બસ. પણ એમને જો તમે શિક્ષણ આપો, એમને તમે સમજણ આપો, એમને દુનિયાદારી દેખાડો, તો એ પણ કાલે ઉઠીને બે સવાલ પૂછશે કે ભાઈ મારી બાજુમાં આ લોકો છે, અમે સાથે એક ફળિયામાં રહીએ છીએ, આ કેમ આવો વિચાર કરે છે, અમે કેમ પાછળ રહી ગયા છીએ? બાકી કોઈ દાડો એ વિચાર કર્યો છે? હિન્દુસ્તાનની અંદર એક કે બે રજવાડા એવા હતા બાકી બધા રજવાડા મુસલમાનોના હતા, બધા રજવાડા મુસલમાનોના હતા, માત્ર એક કે બે સિવાય. તો મુસલમાનોને આટલા પછાત રાખવાનું કામ કોણે કર્યું? હિન્દુ રાજા તો હતા જ નહીં, માત્ર એક કે બે હતા જે અને પટિયાલાના હતા અને બીજા ક્યાંક હતા, સાઉથના એકાદ હતા. આ લોકોએ જે કામ કર્યું છે, એમની પોતાની કોમને જે લોકોએ અંગૂઠા નીચે દબાવીને રાખી છે કે જેથી એમનો ઉદ્ધાર ના થાય, એ સવાલ પૂછે નહીં અને ધર્મના નામે ચાલ્યા કરે, જનૂનના નામે ચાલ્યા કરે. પણ હવે એ લોકો પણ સમજણ, એ લોકો સમજી ગયા છે કે આ ખોટું થઈ રહ્યું છે, એટલે ધીરે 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 કરીને બધા જોતા હશે કે લોકો ત્યાંથી એમનો સાથ છોડી રહ્યા છે અને ધીરે ધીરે એમનું પ્રયાણ બીજેપી તરફ થવા માંડ્યું છે. કારણ કે એને ખબર છે કે બીજેપી ભાઈ અમારું ભલું કરશે. અને બીજે સર્વે બહાર પાડ્યો તો ત્યારે લોકો કહ્યું કે દુનિયાની અંદર જો મુસલમાનો એમના ઇસ્લામિક દેશ સિવાય જો બીજે ક્યાંય સલામત હોય, એમનો જો વિકાસ થયો તો માત્ર હિન્દુસ્તાનમાં થયો છે, માત્ર ભારતમાં થયો છે, અને એ પણ મોદીના ભારતમાં થયો છે. બાકી આ કોંગ્રેસ વાળા એક જબરદસ્ત દાવ ખેલ્યો હતો, કાવતરું કર્યું હતું, એના વિશે હું તમને કહું. બે હજાર તેર બે હજાર ચૌદમાં આપણી ચૂંટણી હતી. બે હજાર તેરના મે કે જૂન મહિનામાં વક્ફ બોર્ડ જે છે એને ખુલ્લો પરવાનો આપી દીધો. એ કોંગ્રેસની ગવર્મેન્ટે, યુપીએ, વક્ફ બોર્ડને ખુલ્લો પરવાનો આપી દીધો તો તમે જે જમીન પર આંગળી મૂકશો એ જમીન તમારી. તમે એક ખાલી વિચાર કરી જુઓ, આજે તમે જે ઘરમાં રહો છો, કાલ ઉઠીને વક્ફ બોર્ડ વાળા આવી જશે, ભાઈ આ જે નકશો ચિત્રો છે એ પ્રમાણે આ જમીન તો અમારી છે, ચલો ભાઈ ઉચાળો ભરો, નીકળો અહીંથી બહાર નીકળો. આ આટલી ખુલ્લે આમ છેતરપિંડી કોંગ્રેસ વાળા હિન્દુસ્તાનની જનતા જોડે કરેલી હતી, જે ફેમસ છે, જે આ આખી કલમ નાખી દીધેલી હતી થ્રી સેવન્ટીની, જેમાં સેક્યુલર વર્ડ પણ છે, એ પણ એ લોકોએ અંદર ઉમેરી દીધો હતો. આવી મેલી રમતો રમી છે કોંગ્રેસ વાળાઓએ, તો એ લોકોથી બચવાનું છે. અને બીજું, હવે કોંગ્રેસ વાળાની સાથે સાથે બીજા પણ એક ભાઈ આવ્યા છે, મફત મફત કરતા કરતા. પેલા હોય ને આપણે ત્રણ પ્લાસ્ટિકની બાલટી લો તો સાબુની ગોટી, મફત મફત મફત, એવા મફત કરવા આવ્યા છે. એ ભૂલી જાય છે, ભાઈ તું ખોટા ગામમાં આવ્યો છો મફત મફત કરવા. આ ગુજરાતીઓ છે, પથ્થરને પાટું મારીને પાણી કાઢી એમાંની આ પ્રજા છે, એને તો શું મફત આપવાનો હતો? અહીંયા તો કૂતરી વિયાણી હોય ને તોય આપણે ઘીનો શીરો ખવડાવીએ છીએ.
એને તું શું મફત આપવાનો? મને બરાબર ખબર છે, આપણો જયારે ધરતીકંપ આવ્યો કચ્છમાં ત્યારે વિનોદ ખન્નાજી જીવતા હતા અને આ વાત મને અક્ષય ખન્નાએ કરી છે. એ કે અમે લોકો અહીંથી પ્લેન ભરીને ગયા, કારણ કે વિનોદ ખન્નાજીને મોદી સાહેબ બહુ ગમતા હતા. મોદી સાહેબે વિનોદ ખન્નાજીને ગુરદાસપુરમાં જયારે ઇલેક્શન હતું ત્યારે એમના માટે કામ કરવા ગયેલા પણ હતા, એમને હેલ્પ કરવા. તો વિનોદ ખન્ના કે ચલો ભાઈ, અમે લોકો ગયા ત્યાં આગળ પ્લેન ભરીને. ધરતીકંપ આવેલો છે, બધું ધરાશાયી થઈ ગયું છે, ઘેર ઘેર માતમ છે, ક્યાંય ચૂલો સળગતો નથી. એવી હાલતની અંદર પણ આ લોકો જયારે મદદ લઈને ગયા અને ગવર્મેન્ટની મદદ હતી, પેલા લોકોએ કીધું ના ભાઈ ના, અમે અમારું ફોડી લઈશું. આ એ પ્રજા છે, તમે એ પ્રજાને તમે મફત આપવા નીકળ્યા છો, આ લોલીપોપ ચુસાડી રહ્યા છો. અને મફત એટલે લોકો અહીંયા દાન ધર્મ કરવા માટે લાઈનો લગાડતા હોય છે. આ એ ગુજરાત છે. રૂપલની અંદર, રૂપલ નામના ગામમાં ત્રીસ કરોડ રૂપિયાનું ઘી, ત્રીસ કરોડ રૂપિયાનું ઘી ચડાવાયું હતું, શુદ્ધ ઘી. આ જનતાને તમે આ કરશો, આ મફત આપવા તમે નીકળ્યા છો. અને એની મેન્ટાલિટી તમે જુઓ કે હું મફત કહીશ ને એટલે કે આ લોકોની આંખમાં ચમક આવી જશે. એટલે તમે વિચાર કરો કે એ લોકો ગુજરાત માટે શું વિચારે છે અને કેવું વિચારે છે, એનો અંદાજ તમને આવી જાય એ લોકોની વાત પરથી. અને બીજું, હળાહળ જુઠ્ઠો, ખોટાડો અને હલકો માણસ છે. અને હું હલકો શબ્દ બહુ સમજી વિચારીને કહું છું. મને એ માણસ માટે પારાવાર ધિક્કાર છે. રાજનીતિની અંદર ધિક્કાર રાખો, આ ખોટો વર્ડ છે, હું તમને કહું મને શા માટે ધિક્કાર. કોઈ માણસ એમ કે કે હું મારા બાળકોના સોગંદ ખાઉં છું, હું રાજનીતિમાં ક્યારેય નહીં આવું. આ આ જુઠ્ઠો માણસ બાળકોના સોગંદ ખાધા હતા એને કે હું રાજનીતિમાં નહીં આવું, હું સરકારી મકાન નહીં લઉં, હું સરકારી ગાડી નહીં લઉં, અને જે જે નહીં લઉં નહીં લઉં કરતો બધું લે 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 કર્યું છે. અહીંયા દેખાવ કરવા માટે પ્રાઇવેટ પ્લેનમાં ઉતરે છે અને ઉતરીને રિક્ષામાં બેસે છે. હવે આવો નૌટંકી વાળો તો અમે નથી જોયો ભાઈ. અમારી જિંદગી અમે એક્ટિંગમાં કાઢી, પણ આવી નૌટંકી તો અમને નથી સમજી. અને પારાવાર હિન્દુઓને ગાળો, ભાઈ, શાહીન બાગની અંદર આ ભાઈએ બિરયાનીઓ ખવડાવી છે. ખેડૂતોનું આંદોલન થયું ત્યારે ખેડૂતોને ત્યાં આગળ પાળી પોછીને બેઠા રહો અહીંયા આગળ, આજુબાજુ લોકોને જવા માટે રસ્તો નહોતો, લોકોએ ફરી ફરીને જવું પડતું હતું, કલાકોના કલાકો બગડતા હતા. પણ એને ત્યાંથી એમને કીધું હટવાનું નહીં, તમે અહીંયા આગળ બેઠી રહો, કારણ કે એમનો એમનો ઈશારો નિશાન એમનું મોદી સાહેબ ઉપર હતું કે મોદી સાહેબની ભલે થાય. અને મોદી સાહેબ એક વસ્તુ વાત બહુ કમાલની કહી હતી કે ભાઈ, મેં ત્યારે જે કર્યું હતું એ મેં ખેડૂતો માટે કર્યું હતું, અને પછી જે મેં કાયદો લઈ લીધો પાછો એ મેં દેશ માટે લઈ લીધો. કારણ કે એમણે જોયું કે આ લોકો બીજા બધા એલિમેન્ટો આ લોકોની જોડે ભેગા થવા માંડ્યા છે, ખાલિસ્તાનીઓ, ડ્રગવાળાઓ, દારૂવાળાઓ, અને તમે આટલા જે પ્રચંડ પ્રમાણમાં જે કેનેડાથી પૈસા આવી રહ્યા છે એ બધા પૈસા વાપરવા આવ્યો છે અહીંયા આગળ. અને તમે જુઓ એટલે તમારે જો ભાઈ ગેસનો બાટલો મોંઘો છે ને તો સસ્તો થઈ જશે, મોંઘવારી ઉપર ગઈ છે તો નીચે આવશે, રોજગાર પણ લોકોને મળશે, પણ આ બધું મળશે. પણ તમારી આજુબાજુ જયારે બાંગ્લાદેશીઓને રોહિંગ્યા રહેતા હશે દિલ્હીની જેમ, ત્યારે તમે શું કરશો? આ ગેસના બાટલામાં તમે શું પેલા બંગાળીઓની ફિશ પકાવશો? શું કરશો તમે? એટલે આ વસ્તુ બહુ સમજવાની જરૂર છે. અને જે ગાળો ભાંડે છે આ લોકો, એમાંને જે એમના એક ભાઈ છે એને તો મોઢા ઉપર ડાયપર પહેરવાની જરૂર છે, બાળોતિયા પહેરવાની જરૂર છે એ માણસે, જે પ્રમાણે બેફામ બોલે છે. મેં આલિયા ભટ્ટ જોડે પિક્ચર કરી હતી. આલિયા ભટ્ટની પહેલી પિક્ચર તમન્ના નામ હતું એનું, એમાં એ નાની છોકરીનો રોલ કરતી હતી, જે રોલ પછી મોટી થાય છે ત્યારે પૂજા ભટ્ટ કરતી હતી. પિક્ચરનું નામ હતું તમન્ના. એ તમન્ના એક હિજડાની સત્યકથા પર આધારિત હતી અને એ હિજડા ટીકુનો રોલ હું કરતો હતો. અને અમે જયારે મહેશ ભટ્ટ જોડે બેઠા હતા ત્યારે મેં કહ્યું કે મહેશભાઈ, આપણે આનું શું કરવાનું, કેવી રીતે રોલ જોવી જોવો છે? તો ભટ્ટ સાહેબ મને કહે તને શું લાગે છે? મેં કહ્યું મને એક જ લાગે છે, હિજડાઓ પણ આપણા સમાજનું અંગ છે, એ આપણા માનાય. કાલ ઉઠીને ભગવાનની મરજી હશે એમને એવા બનાવે, પણ એનાથી આપણે એમને દોષ ન દેવાય, આપણે એમને ધુતકારાય નહીં, આપણે સાથે લઈને ચલાય, એમની મજાક પણ ન કરે, એમની હાંસી પણ ન ઉડાડાય. તો ભટ્ટ સાહેબ કહે કે બરાબર છે, એવું જોવું જોઈએ. તો આ ભાઈ જયારે કહે છે કે તમે હિજડાની જેમ જયારે તાળીઓ વગાડો છો મંદિરોમાં જઈને, તો પહેલા તો મારે એ જાણવું છે કે તમે હિજડા વિશે શું જાણો છો? તમે શું હિજડાને માણસમાં નથી ગણતા? એને તમે સમાજનું અંગ નથી ગણતા? એ તમારા મારા જેવા હોઈ શકે તમે નથી ગણતા? અને આ હિજડાઓ જયારે તમારા ત્યાં જન્મ થાય ને ત્યારે આ હિજડાઓ આશીર્વાદ આપવા આવતા હોય.
તો તમારા ઘરે જન્મ થયો છે દીકરીનો, ભગવાન એને ખૂબ સમૃદ્ધિ આપે, ખૂબ બુદ્ધિ આપે એને. તો એ જેડાઓના આશીર્વાદ તમે પણ લીધા હશે. અને તમે જયારે બેફામાં બોલો ને ભાઈ શ્રી કેજરીવાલ, પેલા તો રામમાં શું છે, કોણ રામ, રામનું પેલા તમે પ્રમાણ લાવો, રામનું બર્થ સર્ટિફિકેટ લાવો, રામનું પેન કાર્ડ લાવો, આ બધું કરતા હતા. અને પછી એમણે કહ્યું કે હું તો ભાઈ અયોધ્યા માટે સ્પેશિયલ ટ્રેનો કાઢવાનો છું. આ ઢોંગીને તમે ક્યાં પહોંચો, કેટલે પહોંચો તમે આમ? તો આવા માણસોથી ચેતતા રહેજો, કારણ કે આ એવું મોટું દૂષણ આવી જશે, તમને ખબર પણ નહીં પડે અને બાજુમાં ઘર થઈ જશે, એટલું યાદ રાખજો. આ બધી વસ્તુથી બચવાની જરૂર છે. મોંઘવારી તો એકવાર તમે સહન કરી લેશો અને ગુજરાત તો માણસ સહન કરી લે, પણ આ તમે સહન નહીં કરી શકો, તમને ખબર નહીં પડે આ ઉદ્ધય તમને ક્યાંથી કરડી જશે. એટલે હું તમને આ ચેતવવા જ આવ્યો છું. અને આ જે વસ્તુ મેં કહી છે દરેકે દરેક વસ્તુ સાચી છે, કેજરીવાલ જેવી ખોટી નથી, જુઠ્ઠી વાતો નથી કરી આ. તો કચ કચાવીને ભરતભાઈ સાહેબને જીતાડવાના છે અને બની શકે એટલું જોરદાર મતદાન કરજો. એ પણ એક વિક્રમ સર્જક મતદાન હોવું જોઈએ, કારણ કે આ પંચોતેરમું વર્ષ ચાલી રહ્યું છે આપણી આઝાદીનું, તો એમાં આપણે સપાટો બોલાવી દેવાનો છે. ખબર પડે લોકશાહીની તાકાત કેટલી છે અને કેટલી મોટી છે. Thank you so much. Bharat માતા કી જય. ખૂબ ખૂબ.